વડોદરામાં ઘરમાં દેહ વેપારનો ધંધો ચલાવતી મહિલાની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે ધરપકડ કરી ભોગ બનનાર ત્રણ યુવતીને મુક્ત કરાવી. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં પોતાના ઘરમાં દેહ વેપારનો ધંધો ચલાવતી મહિલાની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે ધરપકડ કરી અને ભોગ બનનાર ત્રણ પરપ્રાંતીય યુવતીઓને મુક્ત કરાવી છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ વડોદરા શહેરમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે આજવા રોડ, કિશનવાડી, મહાકાળી સોસાયટીની પાછળ સ્લમ ક્વાર્ટર્સમાં પારુલ ઉર્ફે પાયલબેન બાલકૃષ્ણ બ્રહ્મભટ્ટ પોતાના આર્થિક ફાયદા માટે બહારથી જરૂરિયાતમંદ યુવતીઓને બોલાવી પોતાના મકાનમાં રાખી ઈચ્છુક ગ્રાહકો સાથે યુવતી દીઠ રૂપિયા 1000થી 1500નો ભાવ નક્કી કરી રોકડ રકમ લઈ તેના મકાનમાં અનૈતિક દેહ વેપારનો ધંધો કરાવે છે. આ બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે આ જગ્યાએ પોલીસે રેડ કરીને સ્થળ પરથી ભોગ બનનાર ત્રણ યુવતીઓ મળી આવતા તેઓને ત્યાંથી મુક્ત કરાવી અને દેહ વેપારનો ધંધો કરાવનાર આરોપી પારુલ ઉર્ફે પાયલબેન બાલકૃષ્ણ, રહેઠાણ કબીર ચોક, કિશનવાડી, ગધેડા માર્કેટ, વડોદરા સામે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં The Immoral Traffic Prevention Act સને 1956ની કલમ 3, 4, 5 મુજબની ફરિયાદ દાખલ કરાવડાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે આરોપી પારુલ ઉર્ફે પાયલબેનને બાલકૃષ્ણની ધરપકડ કરી છે અને આરોપીને પાણીગેટ પોલીસને સોંપી અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે.